રામનવમીના તહેવારને લઈને મેઘરજ નગરના અલગ અલગ વિસ્તારોમાં એએસપીની અધ્યક્ષતામાં પોલીસ તંત્ર દ્વારા પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. આજે તારીખ પાંચ એપ્રિલ સાંજે છથી સાતના અરસામાં મેઘરજ નગરના અલગ અલગ વિસ્તારોમાં જિલ્લા એએસપીની અધ્યક્ષતામાં પોલીસ તંત્ર દ્વારા પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. રામનવમીના તહેવારને લઈને આ પેટ્રોલિંગ પોલીસ તંત્ર દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગના વાહનો જોડાયા હતા, સાથે પોલીસ તંત્રના જવાનો આ પેટ્રોલિંગમાં જોડાયા હતા. રામનવમીનો તહેવાર શાંતિ અને સૌહાર્દપૂર્ણ રીતે ઉજવાય તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ તંત્ર દ્વારા આ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું.